અમરેલીની દામનગર પાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયો. પાલિકાના પ્રમુખ અને સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા પોલીસ બોલાવવી પડી. વિકાસના કામોમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ રીટેન્ડરિંગની પ્રક્રિયા કરવા માટે પાલિકા પ્રમુખે કારોબારી સમિતિની રચનાનો ઠરાવ કરવા સભ્યો વચ્ચે તૂતુ મેમે થઈ, જેના કારણે એક સમયે પોલીસ દોડી આવી. અઢી ત્રણ મહિના બાકી છે ત્યારે કારોબારી સમિતિની રચના કરવાના પાલિકા પ્રમુખના નિર્ણય સામે સભ્યોમાં નારાજગી હતી.
તેમાં મુદ્દાઓ એવા હતા કે પેગની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ, તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ, નગરપાલિકામાં ટેન્ડર ખુલી ગયા હોય, એના ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય, તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એને થ્રી એ હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે પાંચ કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું, તો એના થ્રી એ મેં ચેક કરાવ્યા છે. આ ત્રણ એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં થ્રી એ ચેક કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી એમ, બીજું કંઈ કારણ જણાતું નથી.